વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ, જગમાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ, રેડ કલરમાં તમે વીડિયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. Engine, gear, hydraulic complete. Tractor અંદર કોઈ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે, સડો લાગેલો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો અને ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર હું તમને આપી જ દઉં છું. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં જગમાલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે ચાલુ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે અને ટોટલ જવાબદારી, ઘર ઘરાવ એક હાથે ચાલેલું ટ્રેક્ટર, કિંમત રૂબરૂ ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, વીરપુર ગામે જોવા મળશે. જગમાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જગમાલભાઈના નવ્વાણું જીરો ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. બે ટ્રેક્ટર છે નાથાભાઈને વેચવાના છે, બંને ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ બંને ટ્રેક્ટર જોવા મળશે. ટી એક્સ પેલું ટ્રેક્ટર બે હજાર એકવીસના મોડલનું છે અને બીજું ટ્રેક્ટર બે હજાર વીસના મોડલનું છે. બંને ટ્રેક્ટર તમને વિડીયોની અંદર બતાવવામાં આવેલા જ છે. બંને ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના અને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. આખા ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં, એક હાથે ચાલેલા, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરના. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર બંને રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. નાથાભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો નાથાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંનેની બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બંનેનું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ જોઈ શકો છો. બંને ટ્રેક્ટરના ટાયર એક ટ્રેક્ટરના ટાયર ન્યૂ કન્ડિશનમાં અને બીજાના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વધારે માહિતી માટે નાથાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત પાંચ લાખ અને દસ હજાર એક ટ્રેક્ટરની રાખવામાં આવેલી છે અને બીજા ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને દસ હજાર. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, ચંગા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય તો નાથાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નાથાભાઈ નામ છોતેર નવ નેવાસીવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ. મેસી ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, જેના ઓનર છે રાહુલભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લેટ છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઘર ઘરાવ અને ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ રાહુલભાઈનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. રાહુલભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ પહેલાં રાહુલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને રાહુલભાઈને ખોટા ફોન કરી હેરાન ના કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયો અંદર આપવામાં આવશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીની અંદર તમે જોઈ શકો છો કોઈ સારા કન્ડિશનમાં છે, તેમાં પણ કોઈ મિસ્ટેક નથી અને ટાયર નવા જોવા મળશે. આખું વાયરિંગ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જસદણ જોવા મળશે. રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના છોતેર નવ એકાસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે ગોપાલભાઈના સોનાલિકા ડીઆઈ પાંત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, ઘર ઘર અને ફૂલ સાચવેલું, એકાથે ચાલેલું આ ટ્રેક્ટર છે ગોપાલભાઈનું.
આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, gear hydraulic engine સોએ સો ટકા છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલરમાં અને ક્યાંય પણ સડો પણ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનર ગોપાલભાઈનો કોન્ટેક કરો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત ચાર લાખ રાખવામાં આવી છે અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો માલિયા મિયાણા અને મોટી બરાર ગામે જોવા મળશે. હવે તમારે ગોપાલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ગોપાલભાઈના અઠ્ઠાણું બે ચાલીસવાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો. જયરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું original company colour, company fitting engine, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લેટ ચોખ્ખું, સડા વગરનું અને ફૂલ સાચવેલું. આ ટ્રેક્ટર માત્ર ચુમ્માલીસો કલાક જ ચાલેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રૂબરૂ ટ્રેક્ટર લેવા જાવ અથવા જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો અને નંબર નીકળી ગયા હશે તો ટ્રેક્ટર વેચાઈ ગયું હશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી અને ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ન મૂકું તે ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે તો કોઈ મિત્રને સારું જવાબદારીવાળું ઓરિજિનલ અને ચોખ્ખું ટ્રેક્ટર લેવું હોય સડા વગરનું તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ચારે ચાર ટાયર નવા છે અને બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે.
કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ જયરાજભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર રામજીભાઈને ઓજાર આપવાના છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. રોટાવેટર છે એક, તમે જોઈ શકો છો રોટાવેટર સાવ ન્યૂ કન્ડિશનમાં છે અને કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સારું રોટાવેટર ફૂલ સાચવેલું અને કૃષિ ભારત કંપની છે, ઓરિજિનલ જ છે, આખું વાપરેલું નથી જાજુ, તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં જ છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રોટાવેટર રૂબરૂ સ્થળ પર જઈને પણ લઈ શકો છો અને રામજીભાઈનો ખોટો ફોન કરીને રામજીભાઈને હેરાન ના કરવા, કેમ કે વિડીયોની અંદર બધી માહિતી આપી જ દઉં છું. રોટાવેટરની કિંમત ચાલીસ હજાર રાખવામાં આવેલી છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને સાથે જે ઓરણી જોઈ રહ્યા છો તે પણ આપવાની છે. તમારે ઓરણી અલગથી લેવી હશે તો પણ મળી જશે અને જે સાતી છે તેની સાથે પણ મળી જ જશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, અલગથી તમારે ઓરડી લેવી હોય તો પણ મળી જશે. સાવ નવી ઓરણી છે જે વાપરેલી નથી. અગિયાર હજારમાં ખાલી તમને ઓરણી મળશે અને સાથે તમારે ઓજાર સાથે પણ તમને મળી જશે. જે ઓજાર છે તે પણ અલગથી લેવું હોય તો પંદર હજારમાં મળી જશે. વધારે માહિતી માટે તમે રામજીભાઈનો કોન્ટેક કરો. અને ઓરણી છે તે જસદણની બનાવટની છે અને ભાવમાં રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. આ ટોટલ સામાન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને ચિત્રાખડા ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી હોય તો રામજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામજીભાઈના અઠ્ઠાણું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. મુન્નાભાઈને મહિન્દ્રા યુવો બસો પિચોતેર ટ્રેક્ટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે.
કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. મુન્નાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી આખું ઓરિજિનલ કંપની કલરમાં છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ચોખ્ખું ક્લીન સાચવેલું આ ટ્રેક્ટર. મુન્નાભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ પાસઠ હજાર રાખી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને વાંકિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના ત્રેસઠ પાંચ એકત્રીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર છે, રણજીતસિંહને વેચવાનું છે મેસી બાઉતેર પચાસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઘર ઘરાવ એકાથે ચાલેલું જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનર રણજીતસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો રણજીતસિંહનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ કન્ડિશન, ઓરિજિનલ કંપની કલરમાં અને સડા વગરનું આ ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો, ટાયર પણ નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રણજીતસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રણજીતસિંહના પંચાણું ત્રણ સિત્તેરવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.